વંદે માતરમ, વંદે માતરમ. સુજલાં સુફલાં મલયજ શીતલાં, સસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની, પુલ્લકુસુમિત દ્રુમદલશોભિની, સુહાસિની સુમધુરભાષિની, સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलाम्, सस्यश्यामलां मातरम्, वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरम् वन्दे मातरम् वन्दे मातरम्।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ત્યારે આ સ્વતંત્ર ભારતના ઇઠ્ઠોતેરમા દિવસ નિમિત્તે આજે અહીંયા ઉપસ્થિત આપણા મથલ ગામના પ્રથમ નાગરિક એવા આપણા સરપંચશ્રી, ઉપસરપંચશ્રી તેમજ સમગ્ર મથલવાસીઓ, ગામના તમામ આગેવાનો, ભાઈઓ અને બહેનો, મિત્રો, તમને યાદ દેવડાવું, યુવાનો, વિશેષ વાત ન કરતા એક મહત્વની વાત તમને કહી દઉં કે દેશ આઝાદ થયો, સ્વતંત્રતા પામ્યો, એને આજે ઇઠ્ઠોતેરમું વર્ષ શરૂ થવા જઈ રહ્યો. ત્યારે આ આઝાદી અને સ્વતંત્રતા એમને એમ વિદ્યાર્થીઓ નથી મળી. મિત્રો, તમારા જેવા જ બારથી તેર વર્ષની ઉંમરમાં, બારથી તેર વર્ષની ઉંમરની અંદર જે યુવાનો ભણતા હતા તેનો એક દાખલો એક તમને યાદ દેવડાવી કરી અને મારી વાતને પૂરી કરીશ. પરંતુ એક વાત યાદ દેવડાવવા વગર નહીં રહેવાય મારાથી. ઓગણીસો ઓગણીસની તેરમી એપ્રિલના દિવસે, મિત્રો યાદ રાખજો, ઓગણીસો ઓગણીસના તેરમી એપ્રિલના દિવસે પંજાબમાં જલિયાવાલા કાંડ થયું. જલિયાવાલા કાંડ, અને એ જલિયાવાલા કાંડની અંદર અનઓથોરાઇઝ ત્રણસો ને ઓગણએંસી માણસોએ પોતાના જીવો ગુમાવ્યા. ત્યાં બાજુમાં જે કૂવો હતો એમાં કૂવામાં કૂવામાં પડી અને લોકો મૃત્યુ પામ્યા અને અનઓથોરાઇઝ હજારો માણસોનું ત્યાં મૃત્યુ થયું, હજારો માણસોનું. અને આ હજારો માણસોનું મૃત્યુ થયું એનું મુખ્ય કારણ જે મિસ્ટર ડાયર કરીને અંગ્રેજના એક સરસેનાપતિ મિસ્ટર ડાયર જેનું નામ હતું, અને એ ડાયરે તે વખતે ઓર્ડર આપેલો હતો કે શૂટ આઉટ. એટલે એનો જ્યારે અંગ્રેજના આ અફસરનો ઓર્ડર થયો એટલે ગોળીઓની ધમધમાટી છૂટી અને હજારો માણસોએ પોતાના જીવોને બલિદાન આપી દીધા. તો તે વખતે આ પ્રસંગ નિહાળતા હતા તેર વર્ષની ઉંમરમાં, બારથી તેર વર્ષની ઉંમરમાં વિદ્યાર્થી મિત્રો, જેનું નામ હતું મિસ્ટર ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ અને સુખદેવસિંહ. આ ત્રણ મિત્રોએ આ આખો કાંડ પોતાની નજર સમક્ષ જોયો, અરેરાટી ફેલાઈ ગઈ અને એને એમ થયું કે આ દેશ માટે આ અંગ્રેજોની ગુલામીમાં અને અંગ્રેજોના ઓર્ડરથી હજારો નિર્દોષ માણસોના આ મૃત્યુ. તે જ વખતે એમને પ્રણ લીધું કે આને કોઈ પણ હાલતે આને આપણે પૂરા કરી દેવા. અને તે વખતે એને આ ત્રણેય મિત્રોએ નક્કી કરવાથી હવે બની ઘટના એવી કે જ્યારે મિસ્ટર ડાયરે આ કાંડ પોતાને જ્યારે કર્યું ત્યારે અંગ્રેજો એને વધાવવા માટે લંડનની અંદર ભવ્ય પ્રોગ્રામ બનાવ્યો, એને બિરદાવવા માટે. અંગ્રેજોએ છ મહિના પછી આ કાર્યક્રમ જ્યારે ત્યાં કને બન્યો તો તે વખતનું આ મિત્રોએ નક્કી કર્યું કે આપણે એનો એ કાર્યક્રમ પૂરો કરાવી દઈએ એમ. તો આ કાર્યક્રમના પ્લાનિંગ માટે એક મિસ્ટર ઉધમસિંહ કરીને જે એક મિત્ર હતો, અને ઉધમસિંહ એનું પ્લાનિંગ આખું બનાવ્યું કે આ આનું ઓપરેશન સફળ કેવી રીતે પાર પાડવું. તો એને પહેલા ત્યાં બધું જઈ કઈ જગ્યા ઉપર આ પ્રોગ્રામ થવાનો છે એનો પૂરેપૂરો અભ્યાસ કર્યો અને અભ્યાસ કરીને નક્કી કર્યું કે હવે આનું આપણે આગળ વધીએ. અને એ પોતાનું પ્લાનિંગ જે બતાવી અને આ મિત્રો ત્રણેય મિત્રોને વાત કરી ત્યારે એમને નક્કી કર્યું. અને જે દિવસ નક્કી જે કર્યો તો છ મહિના પછીનો, અને તમે મિત્રો જાણીને નવાઈ લાગશે કે એને સન્માનવાનો જબરજસ્ત કાર્યક્રમ થઈ રહ્યો હતો ત્યારે ભગતસિંહ, જે જેની પાસે બાર તેર વર્ષના છોકરાની પાસે શું હોય, પોતાની પાસે કોઈ પણ જાતની કોઈ જ વ્યવસ્થા નહીં હતી, પરંતુ પહેલી કાળી મજૂરી કરીને ત્રણેય મિત્રોએ કામ કરી અને પહેલી તે એક બંદૂકડી લીધી, પિસ્તોલ લીધી અને આ રૂપિયામાં, અને એ બંદૂકને લીધા પછી એ ત્યાં પહોંચી ગયા. અને એને આ જે કાર્યક્રમ જે બનતો હતો ને કાર્યક્રમમાં જે માન અને સન્માન જે મેળવતો હતો મિસ્ટર ડાયર, એને સાર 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 દઈને ત્રણ ગોળીઓ ધરબી દીધી.
તમે વિચાર કરો છોકરાઓ, તમારા જેટલી જ ઉંમર બારથી તેર વર્ષની આ ભગતસિંહની અને ચંદ્રશેખરની અને સુખદેવની ઉંમર હતી અને એને આ વિચાર આવ્યો દેશની આઝાદી માટે. તો આપણો કહેવાનો મતલબ એ છે કે આ ઇઠ્ઠોતેરમો આપણો દિવસ સ્વતંત્રતા દિવસ છે, ત્યારે આપણે એટલું જ યાદ, આ ઇઠ્ઠોતેરમો વર્ષ આપણે કોઈ જોયું નથી, ખબર નથી, પણ વર્ષો વર્ષ આપણે આજે દિવસ આપણે ઉજવીએ ત્યારે આપણા દેશની આઝાદી મફતમાં નથી મળી, હજારો માણસોના લોહી રેડાયા. ત્યારે આપણે યાદ રાખીએ કે આ દેશ આઝાદ કરવામાં, આઝાદ થવામાં કેટલા બલિદાનો ગયા એનો જીવંત દાખલો આપણે દર વર્ષે આ દિવસે આપણે ઉજવીએ ત્યારે આપણા દિમાગમાં રહે. તો હું આજની તારીખમાં વિશેષ કંઈ ન કહેતા, આજના જવાબદાર વ્યક્તિઓ એટલે હું એમ કહું છું કે શિક્ષક ગણ કહેવાય. અમે બધા રાજકારણીઓ કે નેતાઓ કે દેખાવાના ને કહેવાના છીએ, પણ જવાબદારમાં જવાબદાર વ્યક્તિ જો હોય તો શિક્ષકો હોય. અને શિક્ષકોને ખાસ વિનંતી, આ વિદ્યાર્થીના કોમળ હૃદયની અંદર એવી દેશ ભાવના તમે ભરો કે કોઈ પણ દેશ વિરોધી પ્રવૃત્તિ કરે એને ચલાવી લેવાનું આ સમયમાં નથી. અને દેશ અત્યારે પીડાઈ રહ્યો છે અંદરો અંદર, પાકિસ્તાન કે ભારત, પાકિસ્તાનમાં માનો કોઈ ચિંતા નથી, ચીનની ચિંતા નથી, પણ દેશની અંદરો અંદર ચિંતા છે. એની આપણે સમજવાની આ વિદ્યાર્થીઓની નૈતિક ફરજ અને એની કાળજીમાં આવે. તો મારી આ પ્રસંગ નિમિત્તે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે એક જ વિદ્યાર્થીઓને અપીલ કે તમે તમારું આ સમયમાં વિદ્યાર્થી કાળમાં દેશ ભાવના જીવંત અને અમર રહે એ જ પ્રાર્થના સાથે ધન્યવાદ. બોલો ભારત માતા કી જય.
ભારત માતા કી વંદે વંદે વંદે.
જય. માતરમ. માતરમ. માતરમ.
આજના સમારંભના પ્રમુખ શ્રી તથા ઉપપ્રમુખ અને શાળાના અધ્યાપકો, આચાર્યો, ત્રણેય શાળાના પ્રાંતના આપણા શિક્ષકો, બાળકો અને વડીલો, માતાઓ, આજથી લગભગ ઓગણીસો અઠ્ઠાવનમાં હું મથલ પ્રાથમિક શાળામાં અભ્યાસ માટે જોડાયો હતો. ઓગણીસો બાવનમાં જન્મ થયો. છ વર્ષની ઉંમરમાં મથલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી ઓગણીસો પાસઠમાં મથલ પ્રાથમિક શાળાનો અભ્યાસ પૂરો કરી અને નખત્રાણા અભ્યાસ કર્યો. ઓગણીસો ઓગણસિત્તેરમાં જૂની એસએસસીની એક્ઝામ આપી, પછી અમે મુંબઈ ગયા. કહેવાનો મતલબ એ છે કે જ્યારે અમે ઓગણીસો અઠ્ઠાવનમાં મથલ ગામમાં પ્રાથમિક શાળામાં ભણતા તે વખતે આજે જે પ્રભાત ફેરી તમે કરી વિદ્યાર્થીઓએ, એ જોઈ અને અને ઓગણીસો અઠ્ઠાવન ઓગણીસો સાહીઠના વર્ષનું યાદ આવી ગયું અને મન ગદગદ થઈ ગયું કે અમે જે પ્રાર્થના પ્રભાત ફેરી કરતા એ જ પ્રભાત ફેરી આજે આચાર્યો અને શિક્ષકો આ છોકરાઓને કરાવે છે. હજી પરંપરા ચાલુ રાખી છે. બહુ ખુશી થઈ અને જાણીને બહુ આનંદ થયો. આજના કાર્યક્રમમાં જે ધ્વજવંદનમાં અમે સહભાગી થયા અને અમને અત્યારે સન્માન આપી અને બોલવાનો મોકો આપ્યો એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. બાળકોને અમારી વિનંતી છે કે તમે અભ્યાસમાં સારું ધ્યાન આપજો અને દેશ સેવામાં હંમેશા તત્પર રહેજો. ગમે ત્યારે દેશ સેવાનું કામ હોય, કોઈ દિવસ પાછી પાણી કરતા નહીં અને ધગશથી કામ કરશો તો જરૂર આગળ વધશો. અમે જ્યારે ભણતા તમારા જેવા જ હતા, અમને કંઈ ખબર જ નહોતી કે શું પંદરમી ઓગસ્ટ કે શું છવ્વીસમી જાન્યુઆરી કે શું ગ્રામજનોની મિટિંગ. પણ જેમ જેમ આપણે આગળ વધતા ગયા, શિક્ષકોનો, વડીલોનો સહયોગ મળ્યો અને આગળ વધતા વધતા આજે આપણને એવી જગ્યાએ પહોંચ્યા છીએ કે અમને તમને એડવાઇસ આપવાનું મન થાય કે તમે જરૂર આગળ વધજો અને દેશ સેવાનું કામ કરજો અને તમે તમારા ધંધા ઉદ્યોગમાં પણ સારી એવી પ્રગતિ કરશો, પણ ધ્યાન રાખી અને કામ કરશો તો. ભણવા ભણવાનો એક મુખ્ય ઉદ્દેશ છે, સાથે સાથે ધ્વજવંદન અને દેશ સેવા કરવાનો એ પણ સારો ઉદ્દેશ છે. એટલે મારી તમને સૌને, ખાસ બાળકોને વિનંતી અને ટીચરોને પણ વિનંતી છે, છોકરાઓને વ્યવસ્થિત અભ્યાસ કરાવજો, જેથી કરીને આ આવતીકાલના આપણા રાજકારણીઓ છે, મિલિટરી મેન છે અને દેશ રક્ષક છે, એવું તમે એને ભણવામાં ધ્યાન લગાવજો. અને વિદ્યાર્થીઓને પણ તમે પણ ચિંતનથી ભણજો, જેથી કરીને તમારો લાભ, તમારા કેરિયરનો લાભ આ દેશને મળે એવી હું અપેક્ષા રાખું છું. ધન્યવાદ.
આપણા સૌના આદરણીય બેન શ્રી આ માધ્યમિક શાળાના પ્રજ્ઞાબેન તેમજ મથલ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીભાઈ ઘનશ્યામભાઈ પટેલ તેમજ કન્યા શાળાના આચાર્યશ્રી, શિક્ષક સૌ મિત્રો તેમજ એક સૌથી આનંદનો દિવસ હું આજે એટલા માટે કહીશ કે આજે આપણી વચ્ચે માદરે વતને આવેલા સૌ પાટીદાર વડીલો જ્યારે અહીં ઉપસ્થિત હોય ત્યારે, અને તે પણ આ માધ્યમિક શાળાના આ ભૂમિ ઉપર આ શાળામાં આજે આપણે આ જનરલ કાર્યક્રમ એમની ઉપસ્થિતિમાં થઈ રહ્યો છે, એનું પણ મને ગૌરવ છે. કેન્દ્રીય પાટીદાર સમાજના ઉપપ્રમુખ શ્રી ભારજીભાઈ, પાટીદાર ગૌ સેવા સંઘ ગૌશાળાના પ્રમુખ દાદા કાંતિભાઈ, મથલ પાટીદાર સમાજના ઉપપ્રમુખ લખમસિંહભાઈ, તેમજ કોમ્પ્યુટર દાતાશ્રી મોહનભાઈ લીંબાણી, તે ઉપરાંત મેઘવસી સમાજના અગ્રણી અને આપણી ગ્રામ પંચાયતના ઉપસરપંચ દયાભાઈ, ક્ષત્રિય સમાજના અને આપણી પંચાયતના સદસ્ય ભાઈ દશરથસિંહ જાડેજા, રાજેશભાઈ ગોર, આશાભાઈ સિજુ, ચંદુભાઈ ડાભી, રમેશભાઈ તેમજ મુસ્લિમ સમાજના સૌ આગેવાનો, તેમજ આપણી શાળાના સૌ વિદ્યાર્થી, માતાઓ, બહેનો અને વડીલો. અઢારસો સત્તાવન થી ઓગણીસો ને સુડતાલીસ સુધીના જે દિવસો હતા તે ઘણા કપરા, ત્રાસદાયક અને વિદેશી સત્તા હેઠળ આપણું આ ભારત હતું. અને આ ભારતને સ્વતંત્ર તરફ લઈ જવા માટે જે વીર સ્વતંત્ર સેનાનીઓ હતા તે સૌની બલિદાન યાદ કરવાનો આ પંદરમી ઓગસ્ટનો દિવસ આપણે ગૌરવભેર અને રાષ્ટ્રીય તહેવાર તરીકે માનીએ છીએ. એ દિવસે અઢારસો સત્તાવન થી ઓગણીસો સુડતાલીસ દરમિયાન દાદા ભાજીભાઈ વાત કરી કે જલિયાવાલા બાગનો હત્યાકાંડ બહુ કરુણ હતો અને આ હત્યાકાંડ પછી જ આપણા રાષ્ટ્રીય સ્વતંત્ર જે નેતાઓ હતા એ સજાગ થયા કે હવે આ તો જલિયાવાલા છે, હવે તો આખું ભારત મળશે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેને આપણે આપણે સરદાર સરદાર એટલે એક એક મુખ્યત્વે દેશના નેતૃત્વ કરનારા સરદાર વલ્લભભાઈ પટેલને આપણે એટલા માટે યાદ કરીએ છીએ, સરદાર આપણે એટલા માટે કહીએ છીએ કે એમણે સરદારી લીધી હતી આપણા દેશની આઝાદી માટે. ગાંધીજી હતા, લાલા લજપતરાય હતા, વીર ભગતસિંહ હતા. સૌ વીર સેનાનીઓને આપણે આજે યાદ કરીએ છીએ, આપણે એમને વંદન પણ કરીએ છીએ, વંદન સાથે શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ. આજે આપણો દેશ અખંડ અને આઝાદ હોય તો ભારતની સરહદો ઉપર આપણા જે સૈનિકો છે એ ઠંડી હોય, પવન હોય, ગમે તેવી ગરમી હોય, એની વચ્ચે અડગ ઊભા રહીને જ્યારે આ આપણી સરહદનું રખોપું કરી રહ્યા હોય તો એને પણ આજે આપણે ભૂલી શકતા નથી, એમને પણ આપણે વંદન કરીએ છીએ. આજે આપણે અઠોતેરમાં આપણો સ્વતંત્ર પર્વ આપણે ઉજવી રહ્યા છીએ. હું તો એમ જ કહું છું, કોઈ ધર્મ નહીં, કોઈ મજહબ નહીં, માત્ર ભારતીય હોવાનો ગૌરવ તમે લેજો. આપણે સાચા અર્થમાં જો ભારતીય બનીને રહેશું તો જ આપણે આપણા ધર્મને, આપણી સંસ્કૃતિને આપણે ટકાવી રાખશું. ત્યાં સુધી આ શક્ય છે. પાયાના પથ્થરો છો તમે, જે વિદ્યાર્થીઓ બેઠા છો બધા શિક્ષકો છે, એમનું પ્રથમ ફરજ પણ રાષ્ટ્રહિતનું શિક્ષણ આપવાનું હોય છે, જે તમને બહુ સારી રીતે મળે છે. આપ સૌ અહીં જ્યારે ઉપસ્થિત છો ત્યારે હું મારા થોડી ગામની પણ વાત કરી દઉં કે આપણી બાજુમાં જ એક કરોડના ખર્ચે આપણે નવી કન્યા શાળા આપણે આજે પૂરી કરી લીધી છે, જેમાં મને પ્રાથમિક કાગળોથી લઈને ફાઇનલ પ્રોસેસર સુધી, final process procedure, final decision આપવા સુધી મને મથલ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભાઈ ઘનશ્યામભાઈનો પણ ઘણો બધો યોગદાન રહ્યું. તેઓ પોતાના સૌકર્ચે પણ રાજ્ય કચેરી ગયા છે, એમને પણ હું આપની વચ્ચે વંદન કરું છું કે મને આપણા ગામને, આપણી કન્યાઓને જે અગવડો હતી, પૂરતા ક્લાસ નહોતા, સંખ્યા વધુ હતી, એ સંખ્યાને નજર સમક્ષ રાખીને ભાઈ શ્રી ઘનશ્યામભાઈએ આપણને સાથ સહકાર આપેલ છે, એમનું વિશેષ સન્માન પણ કરવું છું. બેન શ્રી પ્રજ્ઞાબેને હમણાં કહ્યું કે આપણા બધા વડીલો આવ્યા છે, ખુરશીઓ મંગાવી લઈએ. તો મેં કહ્યું કે બેન, આ મારા ગામના વડીલો છે અને આ જ શાળાના, આ જ ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ છે. અમે આ ગામ એ છે બેન કે અમે તમારી સામે નીચે પણ બેસી શકીએ, કારણ અમને અમારા ગામનું ગૌરવ છે. તે ઉપરાંત આપણે આપણા ઉમરા પર છે, બંકપાર છે, એમાં આપણે જળસ્ત્રાવના કામો પણ કર્યા છે, ઘણા બધા કર્યા છે. આજે એ બધા ડેમો છલોછલ ભરેલા છે. કોઈ દિવસ જોઈ આવજો. પાણીની થોડીક ક્યાંક સમસ્યાઓ છે, જાણું છું. તે છતાં પણ આપ વડીલોનું જે માર્ગદર્શન મને મળ્યું છે એનું ચોક્કસપણે નિરાકરણ લાવીશું. આપ સૌ સમજો છો કે પંચાયત, આપણી પંચાયત એટલે ગરીબ પંચાયત છે. આપણી પાસે એટલું બધું ભંડોળ નથી, ભંડોળનો અભાવ છે, હિંમત છે, શક્તિ છે, પણ નાણાકીય અભાવ છે. તમારી માંગણી યોગ્ય છે, સમજુ છું. અને ફૂલને તો ફૂલની પાંખડી રૂપિયાનું પણ થોડું કામ કરીશ. આ ઉપરાંત આપણે આપણા વિકાસ કામોમાં ધાર્મિક સ્થાનો પણ લીધા છે, શિક્ષણ કામો પણ લીધા છે. સૌ સમાજને સમકક્ષ રાખીને આ પંચાયતે વિકાસ કામો કર્યા છે. આપ જોઈ શકો છો કે કોઈ એવી સમાજ નહીં હોય કે જ્યાં મેં કે આપણી પંચાયતે કામ ન કર્યા હોય. આપણી પંચાયત ના જે સદસ્યો છે, જે આપણી ટીમના માણસો તમે આપ્યા છે, એને હું વિશેષ વંદન કરું છું. આજે આપણે આપણા દીકરી ભણાવો, દીકરી ભણાવો, આવી રીતે બચાવો, આજે એક સરકારનો નારો છે. એના સ્વરૂપે આજે આપણે એક દીકરી દીકરીનું જે એડવોકેટ છે, જે વકીલ છે, જે ધારાશાસ્ત્રીની તમામ કસોટીઓ પાસ કરીને સ્વતંત્ર પ્રેક્ટિસ કરી રહી છે, તેવી ઈરમનું પણ આપણે સન્માન કરશું. બીજી દીકરીઓને પણ કહું છું કે જે ગ્રેજ્યુએટ બને તો એનું સન્માન પણ આપણે છવ્વીસ જાન્યુઆરીના બે હજાર પચીસના ચોક્કસ કરશું, પણ નામાવાલી મૂકજો. આજે મને એક જ નામ મળ્યું હતું, એટલે હું એમનું સન્માન આપણા શિક્ષકોના હાથે જ આપણે કરાવશું. તે ઉપરાંત એક સરપંચ તરીકે નહીં, પરંતુ આ ગામના એક નાના નાગરિક તરીકે હું આપ વિદ્યાર્થીઓને ખાસ કહું છું, તમને ક્યાં પણ ભણવામાં કોઈ અગવડ પડે, ફી બાબતની હોય, કદાચ માધ્યમિકથી ઉપર જવું હોય ત્યાં તમને કોઈ અગવડ પડે, આર્થિક સહયોગની કોઈ જરૂર પડે તો મને કહેશો. હું એજ્યુકેશન માટે આપની સાથે રહીશ. તમને સૌને ભણવાનું છે, રાષ્ટ્રહિત માટે લડવાનું પડશે. છેલ્લે બસ એટલું જ, જિંદગી તો वो जिंदगी हो जो देशभक्ति में हो, मौत वो मौत हो जो तिरंगे में लिपटी हो। જય હિન્દ.